टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક તરફ સરકારી ગોડાઉનમાં દવાઓનો જથ્થો અત્યારે પડ્યો છે, ત્યારે બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને હાલાકી છે. ડોક્ટર પોતાની ફાઇલમાં જ, એટલે કે દર્દીઓને લખીને આપે છે કે તમે જન ઔષધિ કેન્દ્રમાંથી દવા ખરીદી કરી લેજો, અમારી પાસે આ સ્ટોક અવેલેબલ નથી. આપણે સૌપ્રથમ વાત કરીએ બા સાથે. બા, શું તકલીફ હતી તમને અને તમને શું કહેવામાં આવ્યું?
આ ગળામાં દુખે છે ને, તો બહારથી કોગળા કરવાની દવા લખી દીધી છે. ત્યાંથી પીવાની આપી ગોળીઓ.
ડોક્ટરે શું તમને કીધું કે આ દવા અમારી પાસે નથી એવું કીધું છે?
કે બહારથી લેવાની છે, અહીંયા દવા વાળી કીધું.
દવા બારીએ બહારથી લેવાનું કહે છે. તમારું નામ શું છે અને તમને શું તકલીફ હતી?
આરીફભાઈ મારું નામ છે. મારી બેબીને સ્કિનનો પ્રોબ્લેમ છે, તેથી કરીને હોસ્પિટલે દવા લેવા આવ્યા.
કઈ દવા તમને બહારથી લખી દેવાની કીધી? અંદર શું તમને જવાબ મળ્યો છે?
અંદર એક અવેલેબલ નથી, એટલે એ બહારથી લખી આપી છે કે મેડિકલમાંથી લઈ લેજો.
કઈ દવા છે તમે બતાડશો? ડોક્ટરે શું લખી દીધું? એ ડોક્ટરનો કાગળ બતાડો, જેથી જનતાને પણ ખ્યાલ આવે કે મોરબી રોડ ઉપર આવેલા સરકારી ગોડાઉનમાં જે રીતે કરોડોની દવાઓ પડી છે, છ છ ટ્રક પાંચ પાંચ દિવસ સુધી જે વરસાદમાં પલળી રહ્યા છે ને એ દવાઓનો સ્ટોક એક પણ સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવામાં નથી આવ્યો. પરંતુ ડોક્ટર્સ અત્યારે અહીંયા દવા લખી દે છે કે આ સ્ટોક અમારી પાસે અવેલેબલ નથી, તમે બહાર જે મેડિકલ સ્ટોર છે ત્યાંથી દવાની ખરીદી કરી રહ્યો. આરીફભાઈ, કેટલું વ્યાજબી? કારણ કે એક તરફ દવાનો જથ્થો ત્યાં સડી રહ્યો છે અને બીજી તરફ હોસ્પિટલમાં દવાની અછત.
દવાની અછત તો છે નહીં, પણ હવે મેનેજમેન્ટ બોગસ હોવાના કારણે આ બધી બહારથી દવા લેવી પડે છે.
અત્યારે જે તંત્ર જે કાર્યવાહી કરે, કારણ કે એક તરફ દર્દીઓ અહીંયા એક આશીર્વાદરૂપ હોસ્પિટલ માટે આવતા હોય, ગરીબ દર્દીઓ માટેની હોસ્પિટલ છે, ત્યાં પણ તમને લખી દે કે બહારથી લઈ લ્યો, આ કેટલું યોગ્ય?
આ યોગ્ય જ છે ને, દવા સડ લેવી પડે છે.
જે રીતે હું તમને જન ઔષધિ કેન્દ્રના દ્રશ્ય બતાવીશ, સરકારી ગોડાઉનમાં જે રીતે દવાનો જથ્થો પડ્યો છે છતાં પણ લોકોને રૂપિયા આપીને દવા લેવી પડે છે. કાકા, તમારે કઈ દવા લેવા તમે આવ્યા હતા? શું બતાડવા આવ્યા હતા?
આ દવા બધા મને તો ખબર નથી, બેન આવી તો જો આ રહ્યા કે ને આ.
આ સ્કિન એલર્જીની દવા છે, સ્કિન.
કઈ કઈ દવા છે બેન?
આ સિરસની દવા છે.
સ્કિન એલર્જીની. અંદર શું કીધું તમને?
અંદર એમ કીધું કે આ બહારથી મળશે દવા.
તો સરકારી હોસ્પિટલ છે, તમે તો એક એજ્યુકેટેડ છો, તમને લાગે છે કે જે ગરીબ દર્દીઓ અહીંયા આવતા હોય છે તો ફ્રીમાં દવા મળવી જોઈએ અહીંયા?
હા, એ તો છે, પણ આપણે શું કહી શકીએ એમાં?
જે રીતે લોકો કહી રહ્યા છે, અન્ય પણ વ્યક્તિ આપણી સાથે છે તે પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ.
જો ત્યાંથી દવા લખ.
જે દવા લખી દીધી છે એટલે કે બહારથી તમે લઈ લ્યો. એક તરફ સરકારી ગોડાઉનમાં છ છ ટ્રક પાંચ પાંચ દિવસ સુધી જ્યારે પડ્યા હોય છે, દવાઓનો સ્ટોક સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવતો નથી અને હાલ અત્યારે દર્દીઓને પૈસા દેવાનો વારો આવ્યો છે. શું તકલીફ હતી તમને અને શું જવાબ મળ્યો અંદરથી?
ડાયાબિટીસ છે, તો ડાયાબિટીસ દવા પહેલાં આપતા હતા ને અટાણે હવે અહીં બહારથી લખી દઈશ. અટાણે કે દવા નથી કે
હાલ અત્યારે ગરીબો માટે આશીર્વાદ સમાન એક સિવિલ હોસ્પિટલ કહેવાય છે, છતાં પણ તમારે જે મેડિકલ સ્ટોર છે ત્યાં ધક્કા ખાવા પડે, કેટલું વ્યાજબી?
એ વ્યાજબી જ નથી ને. અટાણે ગરીબ લોકો છે, અમે કામ ધંધો મૂકીને આવીએ છીએ અહીંયા, તો અહીંયા દવા મળતી નથી. પહેલાં મળતી હતી, હવે મળતી નથી. ડાયાબિટીસની ત્રણ વર્ષ તો ડાયાબિટીસ છે ને ગરીબ માણસ છે, મજૂરી કરીએ છીએ અમે.
ડાયાબિટીસની દવાઓનો સ્ટોક નથી. અન્ય પણ વ્યક્તિ આપણી સાથે છે જે મેડિકલ સ્ટોરમાં તેને દવા લેવાની ફરજ પડી છે. કાકા, તમને શું તકલીફ છે ને શેની દવા લેવા આવ્યા છો તમે?
હાથની દવા લેવા આવ્યો.
આંખની દવા અત્યારે?
હાથ હાથ દુખે.
હાથની દવા. અત્યારે સિવિલ હોસ્પિટલમાંથી તમને શું જવાબ મળ્યો? દવા નથી ત્યાં?
ના, ત્યાં નથી, મેડિકલમાં લઈ લ્યો, મેડિકલમાંથી લઈ લ્યો.
મેડિકલમાંથી લઈ લ્યો તેવો જવાબ મળે છે. કાકા, તમને શું જવાબ મળ્યો છે અંદર?
મારે તો કેલ્શિયમની ગોળીનું જ કીધું, બાકી તો બધી મને દવા આપી.
કેલ્શિયમની ગોળી નથી ત્યાં?
હા, એક બહારથી લઈ લેજો, મને એમ લખી આપ્યું.
ક્યારે આવશો તેવું કીધું છે?
કાંઈ મેં પછી ના પૂછ્યું, આપણે પછી ના કે શું પૂછવું?
તમે માનો છો ને કે ભાઈ દર્દીઓ માટે તમામ દવા હોવી જ જોઈએ અહીંયા?
હોય હોવી જોઈએ ને, સુવિધા હોવી જોઈએ.
જે રીતે દર્દીઓ કહી રહ્યા છે કે કેલ્શિયમની દવા હોય કે પછી ડાયાબિટીસની દવા હોય, અનેક એવી દવાઓનો જથ્થો જે છે સિવિલ હોસ્પિટલમાં દવાઓની અછત છે. આ બોલતો પુરાવો newscapital મારફત અમે સમગ્ર ગુજરાતની જનતાને બતાવી રહ્યા છીએ. ગત રાત્રિએ જ્યારે ન્યૂઝ કેપિટલે રિયાલિટી ચેક કર્યું અને આ જે સરકારી ગોડાઉન હતું જે દવાનું, એ દવાના ગોડાઉનમાં પાંચ પાંચ ટ્રક જે છ છ દિવસથી સડી રહ્યા હતા, એટલે કે દવાનો જથ્થો હતો, ઉતારવાની જગ્યા નથી, ગોડાઉનમાં જગ્યા નહોતી તેવું ત્યાં સિક્યુરિટીનું કહેવું છે. ત્યારે એક પણ જવાબદાર અધિકારી કે કર્મી વિના દવાનો જથ્થો જે આઠસો કાર્ટૂન છે તે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા હતા. જો કાર્ટૂન કોઈ ચોરાઈ જાય, ત્યાં લૂંટફાટ થાય, દવાનો જથ્થો બારોબાર સગે વગે થઈ જાય તો જવાબદાર કોણ, એ પણ સૌથી મોટો સવાલ છે. હાલ તો અત્યારે ગરીબ દર્દીઓ માટે આશીર્વાદ સમાન આ હોસ્પિટલ કહેવાય છે, પરંતુ હાલ કલંકિત આ ઘટના કહેવાય અને આ કલંકિત ઘટનામાં સરકાર શું કાર્યવાહી કરશે તે જોવું રહેશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, રાજકોટ.